ISROએ GSAT-20 ઉપગ્રહને SpaceX સાથે સફળતાપૂર્વક લોન્ચ કર્યું. ભારતના અવકાશ અને સંચાર ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ તેના સૌથી અદ્યતન સંચાર ઉપગ્રહ GSAT-20ને સ્પેસએક્સના ફાલ્કન 9 રોકેટ પર સફળતાપૂર્વક લોન્ચ કર્યો. આ launch Cape Canaveral Space Force Station, Florida ખાતે કરવામાં આવ્યો. 4700 કિલોગ્રામ વજનનો GSAT-20 ઉપગ્રહ ભારતના સંચાર માળખાને સુધારવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. તે broadband, in-flight internet, maritime communications અને સેલ્યુલર બેકહોલ સેવાઓ સહિતની વિશાળ શ્રેણીનું સમર્થન કરે છે. કાકા બેન્ડ હાઈ થ્રુપુટ ક્ષમતા સાથે સજ્જ છે. GSAT-20માં 32 બીમ્સ છે, જે સમગ્ર ભારતને આવરી લે છે, જેમાં અંડમાન અને નિકોબાર દ્વીપ સમૂહ અને લક્ષદ્વીપ જેવા દૂરના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ લોન્ચ ઇસરો અને SpaceX વચ્ચેની પ્રથમ વ્યવસાયિક સહકારને ચિહ્નિત કરે છે, જે અવકાશ ક્ષેત્રમાં વધતા વૈશ્વિક ભાગીદારીને હાઇલાઇટ કરે છે. ઉપગ્રહ 14 વર્ષ માટે કાર્યરત રહેવાની અપેક્ષા છે, જે સમગ્ર ભારતમાં સંચાર નેટવર્કમાં નોંધપાત્ર સુધારો કરશે. GSAT-20ની સફળ તૈનાતી ઇસરોના ભારતની અવકાશ ક્ષમતાઓને આગળ વધારવા અને તેના સંચાર માળખાને સુધારવા માટેના સતત પ્રયાસોનો પુરાવો છે.